રાજ્ય મંત્રી સ્વરૂપજી ઠાકોરનો વાવ વિધાનસભા વિસ્તારનો પ્રવાસ, ખેડૂતો અને યુવાનોના પ્રશ્નો સાંભળી તંત્રને દોડતું કર્યું. ગુજરાત સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોરે બનાસકાંઠા જિલ્લાના વાવ વિધાનસભા મત વિસ્તારની વિશેષ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મંત્રીએ વાવ, સુઈગામ અને ભાભર તાલુકાના વિવિધ ગામોનો પ્રવાસ કરીને સ્થાનિક નાગરિકો, ખેડૂતો અને યુવાનો સાથે સીધો સંવાદ કર્યો હતો. મંત્રીએ લોકોની વચ્ચે બેસીને તેમની પાયાની જરૂરિયાતો અને વિસ્તારના પડતર પ્રશ્નો અંગે વિગતવાર રજૂઆતો સાંભળી હતી. ખાસ કરીને સરહદી વિસ્તારના ખેડૂતોએ સિંચાઈના પાણી અને વીજળી પુરવઠા અંગેના પ્રશ્નો રજૂ કર્યા હતા, જ્યારે યુવાનોએ રોજગારી અને શિક્ષણ ક્ષેત્રે નવી તકો ઊભી કરવા માંગ કરી હતી. સ્વરૂપજી ઠાકોરે તમામ રજૂઆતોને ધ્યાનપૂર્વક સાંભળી સ્થળ પર જ ઉપસ્થિત વહીવટી તંત્રના અધિકારીઓ સાથે પરામર્શ કર્યો હતો. તેમણે પીવાના પાણી, રસ્તા અને કૃષિલક્ષી સમસ્યાઓના તાત્કાલિક નિરાકરણ માટે સંબંધિત વિભાગોને કડક સૂચના આપી હતી. મંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે સરકાર છેવાડાના માનવીના વિકાસ માટે કટિબદ્ધ છે અને જનતાના પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવવું એ મારી પ્રાથમિકતા છે. આ મુલાકાતથી સ્થાનિક લોકોમાં આશાનું કિરણ જાગ્યું છે. વહીવટીતંત્રને આપવામાં આવેલી સૂચનાઓ બાદ હવે આગામી દિવસોમાં વાવ અને સુઈગામ પંથકના વિકાસ કાર્યોમાં ગતિ આવે તેવી શક્યતા છે.
વિધાનસભાના લોકો સાથે જેમના નાના મોટા પ્રશ્નોને લઈ અને આજે ત્યાં મળવા માટે ઓફિસ માટે આવેલા લોકોનું જે પ્રશ્નો લઈને આવે એમના તમામ નાના મોટા પ્રશ્નોનું જલ્દી નિરાકરણ થાય અને એમને એમનું કામ થાય એના માટે લોક સંપર્ક કરવા માટે આજે ઓફિસે આવવાનું થયું.